લૂંટની ઘટના બની હતી જેમાં આરોપીઓની ધરપકડ થઈ. શું આખી હકીકત છે?
ગઈ 4 ઓક્ટોબરના રાત્રે 1:45 વાગ્યાની આજુબાજુ ગાયકવાડી વિસ્તારમાં એક મકાનમાં એક વૃદ્ધ મહિલા રહેતા હતા. તો એ વૃદ્ધ મહિલાની હાથમાંથી સોનાની બે બંગડીઓની છરીના અણીએ 3 માણસોએ લૂંટ કરી લીધી હતી અને ત્યાંથી નાસી ગયા હતા. આ ગુનાના ડિટેક્ટ કરવા માટે માનનીય CP sir Brajeshkumar Jha sir અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી. તો એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં 3 ટીમો બનાવવામાં આવેલ હતી, જેમાં એકનું નેતૃત્વ ગોંડલિયા સાહેબ, એકનું નેતૃત્વ પીઆઈ ડામોર સાહેબ અને એકનું નેતૃત્વ પીઆઈ જાદવ સાહેબ કરતા હતા. તો આ ટીમો દ્વારા 3 આરોપીઓને અને મુદ્દામાલને અને ગુનામાં યુઝ કરેલ છરી અને રિક્ષા, આ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીઓની વિગત એવી છે કે એકનું નામ રવિ રમેશભાઈ આગોજિયા છે, બીજા આરોપીનું નામ વલ્લભ મંજીભાઈ વાજેલિયા છે અને ત્રીજા આરોપીનું નામ સંજય રાજનભાઈ વાઘેલા છે. તો આ ત્રણેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે અને આ વખતે એના ઉપર લૂંટનો ગુનો દાખલ કરીને એને ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીઓ ક્યાંના છે ને ક્યાંથી આવ્યા હતા અને કઈ રીતે અંજામ આપ્યો?
આરોપી ઘંટેશ્વર 25 વારિયા ક્વાર્ટર જામનગર રોડ ઉપર રાજકોટના જ રહેવાસી છે અને સવારે એ સફાઈ કરવા માટે આવ્યા હતા ત્યારે માજીના હાથમાં બંગડીઓ જોઈ ગયા હતા અને પછી રાત્રે આ ઘટનાને એમને અંજામ આપ્યો હતો.
સાહેબ, ઘરમાં જ્યારે પ્રવેશ કર્યો ત્યારે કોઈ પાણી પીવાનું કઈ બહાનું આપ્યું કે એવું હતું, શું?
આ તો વૃદ્ધાને ડિસીવ કરવા માટે પાણી પીવાનો બહાનો આપ્યો હતો અને પછી એમના હાથમાંથી બંગડી લૂંટી લીધી હતી.
એવું કંઈ ખરું સાહેબ કે વૃદ્ધોને ટાર્ગેટ કરતા હોય?
લોકોને અપીલ કાંઈ ખાસ?
ના, પર્ટિક્યુલર એક ઇન્સિડન્ટમાં એક વૃદ્ધ વિક્ટીમ છે, એના જૂના ગુનાઓમાં બીજા વિક્ટીમ છે.
સાહેબ, આ બાબતે બીજા કોઈ લોકોને આપ અપીલ કરશો કે આ રીતે કોઈ એકલા રહેતા હોય છે?
એકલા રહેતા સિનિયર સિટીઝનોને અજાણ્યા માણસો જેને ઓળખતા ના હોય એ કોઈ પણ બહાને કોઈ પણ રીતે ઘરમાં ઘૂસતા હોય તો એનાથી પ્રોપર કોશિયસલી બિહેવ કરે અને એનાથી સાવધાની વર્તે કે એના સાથે કોઈ ગુનો ના બને, કેમ કે સિનિયર સિટીઝન્સ સોફ્ટ ટાર્ગેટ હોય છે. તો જરૂરિયાત પ્રમાણે જ એમના સાથે કન્વર્સેશન કરે અને અનનેસેસરી એમને ઘરમાં પ્રવેશ ના આપે.
સફાઈ કરવાના બહાને જે રેકી કરી જતા હતા એવું કરતા હતા?
આ કચરો વીણવાના કામ કરતા હતા આરોપી અને કચરો વીણવાના બહાને સવારે ત્યાં રેકી કરી ગયા હતા અને વૃદ્ધાને જોઈ ગયા હતા, તો આ માજીને પછી રાત્રે લૂંટીને આ ઘટનાને અંજામ આપ્યો.